નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું ભરત અડિયા, Bharat scholars YouTube channel પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ દસ ની અંદર ગણિતમાં ચૌદ નંબરનું ચેપ્ટર સંભાવના આપણે જોવાનું છે. એમાં આપણે ઘણા બધા દાખલા જોઈ ગયા છીએ. આજે દાખલા નંબર બાર જોવાનો છે. દાખલા નંબર બાર માં શું કીધું કે એક તકની રમતમાં ગોળ ફરતું એક તીર હોય છે. હવે તીર એ જે ગોળ ફરતું જે તીર છે એ એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ માંથી કોઈ એક સંખ્યા ઉપર પાસે આવીને તે નિર્દેશ કરીને અટકે છે, બરાબર? તો આ સમસંભાવી પરિણામ છે. તો પહેલો પ્રશ્ન એમ છે કે તો આઠ ઉપર નિર્દેશ કરે એમની સંભાવના શોધો, અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે એમની સંભાવના શોધો, બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે એમની સંભાવના શોધો અને નવ કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે તેની સંભાવના શોધો. હવે અહીંયા જોઈએ ને તો એક તીર આ ટાઈપનું હોય છે, એક વર્તુળાકાર ચકડું હોય છે, એમાં માની લો કે સેન્ટરમાં છે, બરાબર? પેલો અહીં એક નંબર, બે નંબર, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ, આઠ નંબર આપેલા છે, બરાબર? હવે એક તીર અહીંયા આમ આવી રીતે આમ મૂકેલું છે, બરાબર? આને આમ ગોળ ફેરવવાનું છે. ફેર્યા પછી માનો કે આ તીર છે, અહીંયા રાખું છું, અને આમ ગોળ ફેરવું, ફેર્યા પછી કોઈ એક અંક ઉપર આવીને તે સ્ટોપ થાય છે અને એ અંકને શું કરતે નિર્દેશ કરે છે, બરાબર? માની લો કે મેં એમ ફેરવું અને એ તીર છ ઉપર આવે છે. કેટલા ઉપર આવે? છ ઉપર આવે. એની સંભાવના કેટલી? તો પહેલા તો આપણી પાસે કુલ પરિણામ હોવો જોઈએ. કેટલા પરિણામો હોવા જોઈએ? કુલ કુલ પરિણામ કેટલા છે? તો કે આઠ પરિણામ છે. એક થી આઠ અંકો છે એટલે પરિણામ કેટલા છે? આઠ પરિણામ, બરાબર? એમાંથી છ કેટલી વખત છે? તો કે એક વખત. એનો મતલબ શું થયો? એની સંભાવના કે છ ઉપર નિર્દેશ કરે ને એની સંભાવના કેટલી છે? તો કે એક ના છેદમાં આઠ, બરાબર? તો અહીંયા શું કીધેલું છે કે આ જે પરિણામ મળે ને એ પરિણામ બધા કેવા છે? તો કે સમસંભાવી છે. કેવા છે? સમસંભાવી. એનો મતલબ એમ કે એક થી આઠ નંબરના જેટલા પણ અંકો છે એની સંભાવના લેવા જાવ તો એક ના છેદમાં આઠ જ આવે, બરાબર? તમે એક માટે લેવા જાવ ને તો પણ એક ના છેદમાં આઠ આવે, બે માટે લેવા જાવ ને સંભાવના શોધો ને તો પણ એક ના છેદમાં આઠ આવે, ત્રણ માટે સંભાવના શોધો તો પણ એક ના છેદમાં આઠ જ આવે, ચાર માટે તો કે એક ના છેદમાં આઠ, પાંચ માટે તો કે એક ના છેદમાં આઠ, છ માટે પણ એક ના છેદમાં આઠ, સાત માટે પણ કેટલી આવે? એક ના છેદમાં આઠ અને આઠ માટે પણ એક ના છેદમાં આઠ જ આવે, બરાબર? બધાના પરિણામ સરખા હોવાથી કઈ તો કે એક થી આઠ નંબરની સંભાવના સિંગલ સિંગલ ડિજિટમાં જોતી હોય કે ત્રણ ની શોધો, ત્રણ ઉપર એરો આવે એની સંભાવના શોધો, પાંચ ઉપર એરો આવે એની સંભાવના શોધો, તો એની સંભાવના કેટલી આવે? એક ના છેદમાં આઠ આવે, બરાબર? એટલા માટે એને કેવું કીધું છે? સમસંભાવી કીધું છે. કેવું કીધું? સમસંભાવી, બરાબર? તો હવે આપણે અંદર જે પ્રશ્ન પૂછેલા છે પેટા પ્રશ્ન, બરાબર, એના આપણે ઉપર જઈ અને દાખલો ગણીએ, બરાબર? ચાલો જોઈએ.
પેલો પ્રશ્ન છે કે આઠ ઉપર તીર આવે એની સંભાવના શોધો. આપણે ભણી ગયા કે એક થી આઠ નંબરમાં કોઈ પણ ઉપર તીર આવે તો એની સંભાવના કેટલી થાય? એક ના છેદમાં આઠ થાય, બરાબર? પણ આપણે રીતસરનો દાખલો જોઈએ. આપેલ પ્રયોગ માની લો કે ઈ, આપેલ પ્રયોગ ઈ ના તમામ શક્ય પરિણામની સંખ્યા, પરિણામની સંખ્યા કેટલા આવે? શક્ય પરિણામ કેટલા આવે? તો કે એક થી આઠ નંબર, એક થી આઠ નંબરનો સમાવેશ થાય એટલે કેટલા આવે અંક? તો કે આઠ, બરાબર? હવે પહેલો દાખલો ગણવાનો છે એટલે હું એને લઈ લઉં ઘટના, ઘટના એ, બરાબર? શું તો કે તીર આઠ આઠ તરફ નિર્દેશ કરે, બરાબર? આઠ તરફ નિર્દેશ કરે. હવે શક્ય પરિણામ સાનુકૂળ, ઘટના એના સાનુકૂળ પરિણામ કેટલા? તો કે આખી ચકડીની અંદર આઠ કેટલી વખત છે? એક વખત છે, બરાબર? એ આપણે જોઈ ગયા છે. તો હવે અહીં લખું P of A, P of A બરાબર લખીએ ઘટના એના સાનુકૂળ પરિણામની સંખ્યા છેદમાં પ્રયોગ ઈના તમામ શક્ય પરિણામની સંખ્યા, બરાબર? હવે જોઈએ P of A બરાબર ઘટના એના સાનુકૂળ પરિણામ. ઘટના એ શું કહે કે તીર આઠ ઉપર નિર્દેશ કરે ને એમની સંભાવના. હવે આ ચકડીમાં આઠ કેટલી વખત છે? એક વખત છે, બરાબર? તો એનો ઉપર કેટલા આવશે? એક. અને પ્રયોગ ઈ ના તમામ શક્ય પરિણામ કેટલા છે? તો કે આઠ. તો એની સંભાવના કેટલી આવે? એક ના છેદમાં આઠ આવે. લ્યો, આટલો દાખલો સરળ છે, બરાબર? હવે આવી જ રીતે આપણે દાખલા નંબર બે જોવાનું છે. એને હું ઘટના બે આપ બી કહી દઉં, બરાબર? ઘટના બી, બરાબર? ઘટના બી શું કે અયુગ્મ સંખ્યા ઉપર, તો લખવાનું તીર અયુગ્મ સંખ્યા તરફ નિર્દેશ કરે, નિર્દેશ કરે, બરાબર? હવે તીર કોની ઉપર નિર્દેશ કરે? અયુગ્મ. અયુગ્મ એટલે કેવી સંખ્યા? એકી સંખ્યા. એક થી આઠ માં એકી સંખ્યા કઈ કઈ આવે? તો જોઈએ કે ઘટના બી ના ઘટના બી ના સાનુકૂળ પરિણામની સંખ્યા, બરાબર? સંખ્યા બરાબર કેટલા આવશે? સાનુકૂળ પરિણામ કેટલા આવશે? તો કે અયુગ્મ સંખ્યા. અયુગ્મ સંખ્યા એટલે એક, બરાબર? પછી આવશે ત્રણ, પછી આવશે પાંચ, પછી આવશે સાત. કુલ કેટલા પરિણામ છે? તો કે ચાર. તો અહીંયા સાનુકૂળ પરિણામ કેટલા આવશે? ચાર આવશે, બરાબર? હવે પાછું તમારે સૂત્ર લખવાનું P of B. જો હું અહીંયા સૂત્ર લખતો નથી, પણ પેપરની અંદર તમારે સૂત્ર લખવું જેથી કરીને તમારો માર્ક્સ કપાય નહીં, બરાબર? હવે તમે શું લખશો? તો કે ઘટના P of B બરાબર, પાછું આ લખવાનું, ઘટના B ના સાનુકૂળ પરિણામની સંખ્યા. સાનુકૂળ પરિણામ કેટલા છે? તો કે ચાર, બરાબર? છેદમાં પ્રયોગ ઈ ના તમામ પરિણામની સંખ્યા. પ્રયોગ ઈ ના તમામ પરિણામની સંખ્યા કેટલી છે? તો કે આઠ, બરાબર? છેદ ઉડાડો, તેથી P of B બરાબર ચાર દુ આઠ, એટલે જવાબ કેટલો આવશે? એક ના છેદમાં બે, બરાબર? એકદમ સરળ દાખલો છે, કંઈ નવું છે નહીં, બરાબર? પણ પ્રેક્ટિસ હોવી જોઈએ. તમે વારંવાર પ્રેક્ટિસ કરશો તો દાખલા તમને એકદમ સરળ લાગવા લાગશે, બરાબર? અને ચૌદ માર્ક્સનું ચેપ્ટર છે, હજી કહું છું કે ચૌદ માર્ક્સનું ચેપ્ટર છે, ખાસ કરી નાખજો. દસમા ધોરણમાં સારા માર્ક લાવવા, બેઝિકમાં તમે ટોટલ ચાર ચેપ્ટર છે કરો, સાઠ માર્ક્સ આવે જ એવું છે, બરાબર? હવે અહીંયા જોઈએ આપણે કે ઘટના, હવે દાખલા નંબર જોઈએ, કયો જોઈએ? તો કે કે દાખલા નંબર ત્રણ, કે બે કરતા મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે. તો હું એને આપી દઉં ઘટના, ઘટના સી તીર કોણ? તો કે તીર બે કરતા મોટી સંખ્યા તરફ, મોટી સંખ્યા તરફ નિર્દેશ કરે, બરાબર? હવે લખું છું ઘટના સી ના સાનુકૂળ પરિણામની સંખ્યા, પરિણામની સંખ્યા બરાબર. હવે ઘટના બી બે કરતા મોટી, બે નથી કીધી, બે કરતા મોટી, તો બે કરતા મોટી એટલે કોણ? ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. બરાબર. કુલ કેટલા પરિણામ આવશે? તો કે છ. કુલ પરિણામ કેટલા આવશે? છ. તો લખવાનું ઘટના P of C, P of C બરાબર હું તો ઘટના સી ના સાનુકૂળ પરિણામની સંખ્યા. ઘટના સી ના સાનુકૂળ પરિણામ કેટલા છે? તો કે છ. બરાબર. છેદમાં પ્રયોગ ઈ ના તમામ શક્ય પરિણામ, શક્ય પરિણામ કેટલા છે? તો કે આઠ. તમે છેદ ઉડાડો તો આને કહેવાય ત્રણ દુ છ અને આને કહેવાય ચાર દુ આઠ. બરાબર. બે બે ગયા તો આવશે કેટલો? ત્રણ ના છેદમાં ચાર. બરાબર. સેમ આવી જ રીતે છેલ્લો દાખલો છે, બહુ સરળ છે, ધ્યાન આપજો. હવે કીધું ઘટના ડી, ઘટના ડી શું કીધું? ઘટના ડી માં એટલે કે ચોથા નંબર નવ કરતા નાની સંખ્યા હોય, નવ કરતા નાની. હવે આપને રકમની અંદર એક થી આઠ જ આપ્યા છે. એક થી આઠ કેવા છે? તો કે નવ કરતા નાના. બરાબર. તો લખું તીર નવ કરતા નાની સંખ્યા તરફ નિર્દેશ કરે, નિર્દેશ કરે. બરાબર. તો ઘટના ડી ના સાનુકૂળ પરિણામની સંખ્યા બરાબર. હવે જો તીર છે બરાબર નવ કરતા નાની, તો એક ઉપર આવી શકે તો પણ ચાલે, બે ઉપર આવે તો પણ ચાલે. બરાબર. એક ઉપર આવે તોય ચાલે, બે ઉપર આવે તોય ચાલે, ત્રણ ઉપર, ચાર, પાંચ, છ, સાત અને આઠ, એટલા કોઈ પણ નંબર ઉપર આવે ને તો ચાલે. તો કુલ કેટલા અંક છે? તો આઠ. તો એના શક્ય પરિણામ આઠ, કેટલા પરિણામ આવે? આઠ આવે. બરાબર. તો શું થાય? પી ઓફ ડી બરાબર ઘટના ડી ના સાનુકૂળ પરિણામની સંખ્યા કેટલી છે? તો કે આઠ. તો લખો આઠ છેદમાં પ્રયોગ ઈ ના તમામ શક્ય પરિણામની સંખ્યા કેટલી છે? આઠ. લખી નાખો આઠ. બરાબર. આઠ આઠ કેન્સલ થઈ જાય તો પી ઓફ ડી બરાબર કેટલા આવે? એક આવે. બરાબર. અહીંયા દાખલા નંબર બાર પૂરો થાય છે. હવે આની પછી જોઈશું દાખલા નંબર તેર. જો તમને આ દાખલો સરળતાથી સમજાણો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ચાલો જોઈએ દાખલા નંબર તેર. હવે આપણે દાખલા નંબર તેર કે પાસાને એક વખત ફેંકવામાં આવે અને અવિભાજ્ય સંખ્યા મળે એમની સંભાવના, બે અને ચાર વચ્ચેના અંકો મળે એમની સંભાવના, અયુગ્મ સંખ્યા મળે એની સંભાવના. એટલે ટોટલ આપણે ત્રણ દાખલા ગણવાના છે. હવે પાસા ઉપર આપને ખબર છે કે આપણે લૂડો રમીએ, બરાબર? તો લૂડા ઉપર આપને કયા કયા અંકો હોય તો ખબર છે કે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ.
ટોટલ અંકો કેટલા હોય છે? છ અંકો હોય છે, બરાબર? તો હવે આપણે દાખલો ગણીએ, બરાબર? તો ચાલો, પ્રયોગ ઈ, પ્રયોગ ઈ, બરાબર? પાસાને એક વખત ફેંકતા, પાસાને પાસાને એક પાસાને એક વખત ફેંકતા મળતા તમામ શક્ય પરિણામો પરિણામોની સંખ્યા. પાસાને એક વખત ઉલાળો તો મળતા તમામ પરિણામની સંખ્યા કેટલી થાય? તો કે એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. ટોટલ કેટલા પરિણામ મળે? તો કે છ મળે, બરાબર? હવે આપણે જોવાનું છે દાખલા પેલો કે અવિભાજ્ય સંખ્યા મળે એને, બરાબર? હું એને લખું છું ઘટના એ, ઘટના એ. હું પેલા લખવાનું કે પાસા પર મળતા અંકો, પાસાને ફેંકતા મળતા અંકો અવિભાજ્ય સંખ્યા હોય. પાસા પર મળતો અંક અવિભાજ્ય હોય, બરાબર? એ નીચે લખવાનું ઘટના એના સાનુકૂળ પરિણામ, સાનુકૂળ પરિણામ કેટલી આવશે? કયા કયા સાનુકૂળ પરિણામ આવશે? હું કીધું અવિભાજ્ય સંખ્યા. અવિભાજ્ય સંખ્યા કઈ છે? બે, ત્રણ અને પાંચ. બે, ત્રણ અને પાંચ કયા છે? તો કે બે, ત્રણ અને પાંચ. કેટલી સંખ્યા છે? એક, બે ને ત્રણ. કેટલા પરિણામ મળે? ત્રણ મળે, બરાબર? તો અહીં લખવાનું પી ઓફ એ બરાબર ઘટના એના સાનુકૂળ પરિણામની સંખ્યા છેદમાં પ્રયોગના તમામ, પ્રયોગ ઈના તમામ શક્ય પરિણામની સંખ્યા, બરાબર? તો તો શું થશે? P of A બરાબર ઘટના A ના સાનુકૂળ પરિણામની સંખ્યા કેટલી છે? તો કે ત્રણ. કેટલી છે? ત્રણ, બરાબર? છેદમાં પ્રયોગ E ના તમામ શક્ય પરિણામ, તમામ શક્ય પરિણામ કેટલા છે? તો કે છ, બરાબર? છેદ ઉડાડો, ત્રણ દુ છ, બરાબર? તો P of A બરાબર કેટલા થશે? એક ના છેદમાં બે. આ તમારું શું મળે છે? ફાઇનલ આન્સર મળે, બરાબર? સેમ આવી જ રીતે હું અહીંયા જગ્યાના અભાવથી હું સૂત્ર એક જ વાર લખું છું. તમારે બોર્ડની પરીક્ષામાં હરેક વખતે સૂત્ર લખવાનું, બરાબર? હવે હું લખું છું ઘટના બી. ઘટના બી શું છે? ઘટના બી કે પાસા પર બે થી બે અને છ ની વચ્ચેના અંકો મળે તેની સંભાવના. પાસાને ફેંકો તો પાસા પર બે અને છ વચ્ચેની સંખ્યા મળે એમની સંભાવના, બરાબર? તો ઘટના બી ના સાનુકૂળ પરિણામ, સાનુકૂળ પરિણામ કેટલા છે? બે અને છ ની, હો, બે અને છ ની. હવે એની વચ્ચેના કીધા તો કયા આવશે? ત્રણ, ચાર અને પાંચ. તો કયા આવશે? ત્રણ, ચાર ને પાંચ. તો કેટલી સંખ્યા મળશે? તો કે ત્રણ. પરિણામ કેટલા મળશે? ત્રણ, બરાબર? તો અહીં લખું P of B બરાબર ઘટના B ના સાનુકૂળ પરિણામની સંખ્યા કેટલી છે? તો કે ત્રણ, બરાબર? પ્રયોગ E ના તમામ પરિણામની સંખ્યા કેટલી છે? તો કે છ, બરાબર? છેદ ઉડાડો, એક ત્રણ દુ છ, બરાબર? તેથી જવાબ શું મળશે? P of B બરાબર એક ના છેદમાં બે. આ તમારો જવાબ મળે, બરાબર? સેમ ટુ સેમ આવી જ રીતે અહીંયા હું કીધું અયુગ્મ સંખ્યા. કેવી કીધી? અયુગ્મ. તો હું એને લઈ લઉં ઘટના સી. ઘટના સી, ઘટના સી હું કીધું? પાસા પર, પાસા પર અયુગ્મ એટલે કેવી સંખ્યા? એકી સંખ્યા, અયુગ્મ સંખ્યા મળે એમની સંભાવના, બરાબર? તો લખું ઘટના સી ના સાનુકૂળ સાનુકૂળ પરિણામ. સાનુકૂળ પરિણામ કયા છે? તો કે અયુગ્મ સંખ્યા. અયુગ્મ એટલે એકી સંખ્યા, એક, ત્રણ, પાંચ, બરાબર? તો જો એક, ત્રણ, પાંચ કેટલા પરિણામ મળે? તો કે ત્રણ મળે, બરાબર? તો લખવાનું P of C બરાબર કેટલા મળે? ત્રણ ના છેદમાં છ, બરાબર? ત્રણ દુ છ. તો જવાબ શું આવે? એક ના છેદમાં બે. તો લખવાનું P of C બરાબર એક ના છેદમાં બે. આ તમારો ફાઇનલ આન્સર.
બરાબર? તો આપણે આજે દાખલા નંબર બાર અને દાખલા નંબર તેર જોયા છે. જો તમને દાખલો સમજાઈ ગયો હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. ફરી પાછા મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. ધન્યવાદ.